ગાંધીધામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ, તંત્ર પોતાની આંખ ખોલે, નહીંતર થશે કચેરી સામે ધરણા. પૂર્વ કચ્છ જિલ્લામાં દિવસ રાત અસામાજિક પ્રવૃત્તિઓનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ખુલ્લેઆમ વેચાતા નશીલા પદાર્થના રવાડે ચડી યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો પણ ખૂબ વધી રહ્યા છે. નશાની લત ટેવના કારણે યુવાનો પોતાનું મહામૂલ્ય જીવન ખતમ કરી રહ્યા છે, જેનાથી પરિવારને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. સભ્ય સમાજને ન શોભે તેવા શરમજનક બનાવો મહિલાઓ સાથે બની રહ્યા છે. જિલ્લામાં નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, જેના પર પોલીસ તંત્રની મીઠી નજર હોય તેવું પ્રતીત થાય છે અને કાયદા વ્યવસ્થાની ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવું નરી આંખે દેખાય છે. ત્યારે ગઈકાલ તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસના એસપી શ્રી પૂર્વ કચ્છ અને મામલતદાર શ્રી ગાંધીધામને ખુલ્લેઆમ વેચાતા દારૂ અને થતી અસામાજિક પ્રવૃત્તિને સાત દિવસની અંદર સંપૂર્ણપણે રોકવામાં આવે, કારણ કે કાયદા વ્યવસ્થાની ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવું નરી આંખે દેખાય છે. આ દારૂના દૂષણને રોકવામાં નહીં આવે તો ઉપવાસ પર બેસીશું. માટે અસામાજિક તત્વો વિરુદ્ધ ધાક બેસાડતી કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર આપી કચ્છ કોંગ્રેસના યુવા નેતા માતંગ નિતેશ પી લાલને રજૂઆત કરી હતી. સાથે પ્રશાંત મહેશ્વરી, રોહિત રાજપૂત, જસુભાઈ આહિર, ઇમરાન માંજોઠી, શંકરભાઈ સંજોટ, ગોપાલભાઈ સોધમ, રાજેશભાઈ લાલન, જહેશ થારુ, સાહિલ સુંઢા સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાત દિવસની અંદર સંપૂર્ણ નશાબંધીની કડકમાં કડક અમલવારી કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે, અન્યથા કચેરી સામે ઉપવાસ પર બેસીશું, જેની તમામ જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે તેવું માતંગ નિતેશ પી લાલન દ્વારા એસપી સાહેબ અને મામલતદાર સાહેબ શ્રી ગાંધીધામ પૂર્વ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ અમે એસપી સાહેબની કચેરી ખાતે ઉપસ્થિત થયા છીએ, સંદર્ભે કે અત્યારે ગાંધીધામ અને પૂર્વ કચ્છ જિલ્લામાં બેફામ વેચાતા દારૂના દારૂના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે અને આ ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો બી ખૂબ વધી રહ્યા છે. સમાજમાં ખૂબ યુવાનો પોતાનું જીવન, અમૂલ મહામૂલ્ય જીવન બી ખોવાઈ રહ્યા છે નશાને લતના કારણે. એટલે આજે એસપી સાહેબ શ્રીની કચેરીએ અમે પીઆઈ ચુડાસમા સાહેબને આવેદનપત્ર આપી ફરિયાદ કરી છે કે સાહેબ, અહીંયા જે ગાંધીધામ પૂર્વ કચ્છ જિલ્લામાં બેફામ દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે રોકવા બાબતે આપ સાત દિવસનો એમને સમયના અમે આપેલું છે કે સાત દિવસની અંદર તમામ આ નશાખોરી ને અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહ્યો છે તેને રોકવામાં આવે, અન્યથા અમે એસપી કચેરી ઓફિસ બારે ઉપવાસ પર ઉતરશું એવી અમે સાહેબશ્રીને રજૂઆત કરી છે. અને હવે આવનારો સમય અમે જોઈએ, કારણ કે જે આ વ્યસન છે, દૂષણ છે દારૂનું, એ ઘણા બધાના ઘરો રજાડી રહ્યું છે, ઘણા બધા લોકોના પરિવારને ખૂબ મોટો નુકસાન કરી રહ્યો છે. એ સંદર્ભે આજે અમે રજૂઆત કરી છે અને અમને આશા છે કે કાયદા વ્યવસ્થાની પોલીસ અસામાજિક તત્વોને ભાન કરાવશે અને આ અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે એને રોકવામાં સફળ રહેશે એવી અમને આશા છે. અહીંયા મામલતદાર કચેરી ખાતે મામલતદાર શ્રી મામલતદાર સાહેબશ્રીને અત્યારે આવેદનપત્ર આપ્યું છે, જે ગાંધીધામમાં વધતા, પૂર્વ કચ્છ જિલ્લામાં વધતા દૂષણ સંદર્ભે અમારી વાત સરકારશ્રીમાં પહોંચાડે એ બાબતે રજૂઆત કરી છે. કારણ કે નશાખોરીના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે, ઘણા બધા પરિવારો ખૂબ મોટું નુકસાન ભોગવી રહ્યા છે, પરિણામે એનો ભોગ અંતે એના બાળકો બને છે. એટલે એ બાબતે અમે અહીંયા મામલતદારશ્રીને આજે રજૂઆત કરી છે અને પોલીસ પ્રશાસનને પણ રજૂઆત કરી છે કે આવનારા સમયમાં સાત દિવસની અંદર જો નશાબંધી કડક અમલવારી કરવામાં નહીં આવે તો અમે ચોક્કસ ઉપવાસ પર ઉતરીશું અને એની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે એવી અમે ત્યાં રજૂઆત બી કરી છે. અને અમને પૂરો ભરોસો આપે પ્રશાસન કે સાત દિવસની અંદર તમામ અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવશે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગ હજી આજે તો અમે જૂજ લોકો આવ્યા છીએ, પણ આવનાર સમયમાં હજી જ મોટા આંદોલન કરશું જો નશાબંધી અને બંધ હશે તો અમે જનતા રેડ પણ કરીશું. આ બાબતે અમે રજૂઆત કરી છે આ બધી બાબતો સાથે, અને અમને પ્રશાસન દ્વારા પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો છે કે અમે તમામ કાર્યવાહી તાત્કાલિક કરશું.